એક ડિમોલેશન જે બેટ દ્વારકામાં થયું, ડિમોલેશન કઈ રીતે જોઈ રહ્યા છો અને તેને લઈને શું માનવું આપનું?
આ જે બેટ દ્વારકામાં ડેમોલિશન થઈ રહ્યું છે અને આખા ગુજરાતમાં જે વિકાસના નામે લોકોના ઘરોને તોડી પાડવામાં આવી રહ્યા છે, તો અમે સ્પષ્ટ રીતે માનીએ છીએ કે કોઈ પણ વ્યક્તિનું ઘર એ સરકારી જગ્યા ઉપર હોય કે ગમે તે જગ્યા ઉપર હોય, સરકારે તેને પ્રોપર નોટિસ આપી સુનાવણીની તક આપવી જોઈએ. અને સુનાવણીની તક આપ્યા પછી જો એ સરકારની પોલિસી પ્રમાણે, જે સરકારની ગુજરાત સરકારની પોલિસી છે કે બે હજાર દસ પહેલાં જે પણ લોકો રહેતા હોય તમામ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. આ બેટ દ્વારકાના સંદર્ભમાં અમે કહીએ છીએ કે તમામ જે છે લોકો છે જે માછીમારીનો વ્યવસાય કરે છે એવા તમામ લોકો માટે સરકારે નીતિ બનાવવી જોઈએ, એક નિયમ બનાવવા જોઈએ અને એવા તમામ લોકોને એમના રહેવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ. કેમ કે માછીમારી કરનારા લોકો દરિયા કિનારે જ રહેતા હોય છે, કેમ કે એ લોકોને માછીમારી કરવા માટે અવારનવાર દરિયામાં આવવા જવાનું અને વહાણ ઉપર પણ જવા માટેના પ્રયત્નો કરતા હોય, તો તેમના માટે ત્યાં જ રહેવાની કોઈ વ્યવસ્થા થાય, તેમના બાળકો માટે ત્યાં શાળાની વ્યવસ્થા થાય તેવી સરકારે તરત ને તરત પોલિસી બનાવવી જોઈએ. સરકાર જે પણ પાર્ટીઓ છે એ ઇલેક્શનમાં એમના મેનિફેસ્ટોમાં આ મુદ્દો મૂકતી હોય છે, પરંતુ એમના એમના માટે ચોક્કસ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
આપ માનો છો કે આ દ્વારકામાં જે ડિમોલેશન થયું મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવે?
હા, અમે ચોક્કસ માનીએ છીએ કે બેટ દ્વારકા અને ભારત દેશમાં ડેમોલિશનમાં સૌથી વધારે મુસ્લિમોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, પરંતુ સાથે અમે એ પણ માનીએ છીએ કે મુસ્લિમોના નામે આ જે ડેમોલિશન બીજા સમાજના લોકોનું થઈ રહ્યું છે તેને છુપાવવામાં આવી રહ્યું છે. કેમ કે બેટ દ્વારકામાં જ્યારે વઘેર સમા સમુદાયના બહેનો સાથે અને ત્યાંના લોકો સાથે હું વાત કરતો હતો ત્યારે બહેને કીધું કે અમે હિન્દુ છીએ એટલું એટલે અમારું બતાવવામાં આવતું નથી, જો અમારું બતાવવામાં આવે તો સરકારનું ખરાબ દેખાય. એટલે જાણી જોઈને મુસ્લિમ સમાજના ડેમોલિશનને મંત્રીઓ દ્વારા ઉછાળવામાં આવે છે અને એક પોલરાઇઝેશનનો મુદ્દો બનાવવા માટે કે અમે જો મુસલમાનોને સબક શીખવાડવામાં શીખવાડી રહ્યા છે તો મુસલમાનોને ટાર્ગેટ કરીને પોલરાઇઝેશન કરી રહ્યા છે. એની એની પાછળ મોટા પ્રમાણમાં, જેમ કે મેં કીધું કે કેશવનગરનું ડિમોલિશન જ્યાં મુસ્લિમ નહોતા, જવાહર ચોકનું સાબરમતીનું ડિમોલિશન જ્યાં મુસ્લિમ નહોતા, ઓઢવનું ડિમોલિશન જ્યાં મુસ્લિમ નહોતા, બરોડાનું ડિમોલિશન જ્યાં મુસ્લિમ નહોતા, રાજકોટનું ડિમોલિશન જ્યાં મુસ્લિમ નહોતા, ગાંધી આશ્રમનું ડિમોલિશન જ્યાં મુસ્લિમ નહોતા, એવા તમામ ડિમોલિશનોને છુપાવવામાં આવી રહ્યા છે. અને બેટ દ્વારકામાં પણ સત્તર પરિવારોના જે ડિમોલિશન અને ચાર મંદિરને તોડવામાં આવી રહ્યા છે, મુસલમાનોને આગળ મૂકી એ ડિમોલિશનને પણ છુપાવવામાં આવી રહ્યા છે.
સુપ્રીમ કોર્ટની કોઈ ગાઈડલાઈન કે એના ચુકાદો ભૂતકાળનો જેનું ઉલ્લંઘન થયું છે?
સુપ્રીમ કોર્ટની અને જે ગાઈડલાઇન છે એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્યુનિટિવ ડિમોલિશનની સામે છે, જે અત્યારે તાજેતરનો ચુકાદો આવ્યો છે. પણ એ સિવાયના ઘણા ચુકાદા એવા છે, ઇવન આપણા ભારતનું બંધારણ એવું કહે છે આર્ટિકલ એકવીસ હેઠળ કે દરેકને સમાનભેર જીવવાનો હક છે અને સમાનભેર જીવવામાં સરકારે એમને રહેઠાણ પૂરી પાડવાની જવાબદારી સરકારની છે. કેમ કે અમે માનીએ છીએ કે આ સરકાર જે છે એ લોકો દ્વારા ચૂંટાયેલી સરકાર છે, લોકોની સરકાર છે અને લોકો માટેની સરકાર છે. એટલે જેટલી પણ જમીન સરકારી જગ્યા છે એ તમામ લોકોની છે, તમામ ભારતમાં રહેનારા નાગરિકોની છે. એટલે સરકારની જવાબદારી છે કે જે પણ ઘર વિહોણા છે, જે પણ લોકોને તમે વિકાસના નામે ઘર વિહીન કરી રહ્યા છો, એવા તમામ લોકોને ઘર આપવાની જવાબદારી સરકારની છે.
સાહેબ, સરકાર આ સુપ્રીમ કોર્ટના ઓર્ડરનું ઉલ્લંઘન થયું છે, એમાં શું એક્શન થશે?
સુપ્રીમ કોર્ટના કોઈ પણ હુકમનું ઉલ્લંઘન થાય તો સુપ્રીમ કોર્ટમાં કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થઈ શકે. એના માટે પણ અમે વિચારી રહ્યા છીએ કે એના માટે કઈ રીતે જવાનું છે. એ સિવાય જે ઇન્દિરા આવાસ યોજનાના બાવન મકાનો તોડી રહ્યા છે એના માટે પણ જુદી પિટિશન કરવાનું અમે પ્લાન કરી રહ્યા છે. એ સિવાય આ બેટ દ્વારકા ઉપર બીજા ત્રણ ધાર્મિક સ્થાનોને ગુજરાત હાઈકોર્ટે સ્ટે આપ્યું છે, એ સ્ટે હજુ ચાલુ છે અને એની સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં નજીકના દિવસોમાં થશે.